આપણે જો 10 વાગ્યા છે અને અમારે બા આવી ગયા છે સા લઈને. અને દેરાણી જેઠાણી જો કેવો સા પીવે, એવા હબડકા ભરે ને સાના. આમ જો એક સા લઈને મોર મોર હાલ્યા ગયા.
ભૂલાઈ ગયું.
અને હું કહું છું, આ હું ગમે એમ લઉં તોય હારે થાવ નહીં.
કહેતા નથી કાંઈક એકસા લઈ જાવ છો એમ. હું આવા કાંઈક ખડકા આવે નહીં.
પડાનું કામ કરવી છે એટલે નકરા લાડવા હશે તો હાલશે, નકર નકરા લાડવા મને ભાવે નહીં.
હાલે ભાઈ.
જો આવા મોટા મોટા જબર લાડવા છે. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો મસ્તીનું હવાર પડી ગયું અને સૂરજ દાદા અત્યારમાં જ નીકળી ગયા છે. આપણે જો કેટલા દિવસ પછી સૂરજ દાદા ભાળ્યા છે અને હમણાંથી તો રોજ ઢક ને ઢક જ રહેતું હતું. અને આજ આપણે હવે માંડવી નીંદવાનું ચાલુ કરી દીધું છે, ત્રીજી વાર માંડવી નીંદવાનું. તો અત્યારમાં જો આવી ગયા છીએ અહીંયા, આ બાજુ આવી ગયા છીએ. અને અમારે કાંઈકી જો આવીને ઘણું બધું એને લઈ લીધું છે. એક ઉથલ વળવા આવ્યા, મારે થઈ ગયું મોડું, કેમ કે એ આવીને તરત નીંદવા માંડ્યા હતા ને તે પછી તો છોકરા તૈયાર કરવી એને બધું આડોવળું કરવી કે આ મોડું થઈ જાય. અને આ બાજુ જો ફૂલડા તો જો કેવા સરસ મજાના ખીલી ગયા છે. તો હવે આપણે નીંદવાનું કામકાજ ચાલુ કરી દેવી, નકર કાકી કહેશે કે એક તો મોડા આવે અને પાછા વ્લોગ મંડે ઉતારવા એમ કહેશે. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જો 10 વાગ્યા છે અને અમારે બા આવી ગયા છે સા લઈને. અને દેરાણી જેઠાણી જો કેવો સા પીવે, એવા હબડકા ભરે ને સાના, આમ જો હોશ ઉડી જાય મારા તો, કેમ કે આપણે કઈ સા પીતા નથી.
પીતા હો.
પીતા હોય તો સારું, તો ભૂખાઈ ન લાગે નહીં બા? આપણે કઈ સા પીતા નથી. અને કાંઈકી તો જો એને તો હમણે કેવું કર્યું ખબર છે બા? એક સા લઈને મોર મોર હાલ્યા ગયા.
ભૂલાઈ ગયું.
અને હું કહું છું, આ હું ગમે એમ લઉં તોય હારે થાવ નહીં.
કહેતા નથી કાંઈક એકસા લઈ જાવ છો એમ. હું આવા કાંઈક કાંઈ નહીં.
અને હું તો ઘડીએ ને ઘડીએ ઊભી થાવ અને જોઉં કે આ તો હું ગમે એમ લઉં તોય કાંઈકી કેમ મોર મોર હાલ્યા જાય.
અરે થાય.
પછી અડધે પોગ્યા ક્યાં જોયું ને ક્યાં તો એક સાહ લઈને બોલો. એ તો હું હારી કહેવાય, નકર બીજા ઘરધણી હોય ને તો એમ કે કે પાછા જાવ શેઢે અને બીજો સા એક લેતા આવો.
કેટલા વાર કાકી છે
એ તો હું હારી ન કહેવાય, તમને પાછા ન કાઢ્યા.
આપણે પાછા કરવા હતા ને, આપણે ક્યાં ખબર છે, ભૂલી ગયા.
અને જો બીજું તાજું પાણી ભરતા આવ્યા છે, આપણે સવારે પાણી લઈને જ આવ્યા હતા. અને અમારે બા જો ઘરનું દુજાણું છે ને તે હમાય સા લઈને આવે. અને આમાં જો મારી હાટું કાંક લાવ્યા છે, આમાં શું હશે? શું છે બા?
લાડુ.
લાડવા? સેવ તો પાછા હશે નહીં, નકરા લાડવા મારે નથી ખાવા.
એ કે દીદડી ખાઈ ગઈ.
ખાઈ ગઈ દીધું
હા, ઈ ખાઈ ગઈ ને કે મને ઈજામાં ભાગ દેવ બાળ મિત્ર રાખી બિસ્કુટ દીધા
ઠે.
પછી બિસ્કુટ દીધા.
પણ અત્યારે જ જો આ પડાનું કામ કરવી છે એટલે નકરા લાડવા હશે તો હાલશે, નકર નકરા લાડવા મને ભાવે નહીં.
હાલે ભાઈ.
જો આવા મોટા મોટા જબર લાડવા છે, ભૂખ લાગી છે એટલે ખાઈ લેવી. અને મારો હાથ હતો ધૂળવાળો, તો લાડવો હતો ધૂળવાળો થયો. તમારે હાલશે હે કાકી?
નહીં હો, હવે નહીં હાલે.
તો સાનો કેપ ઉતરી જાય નહીં, એવું હોય. સા પીવે એટલે માથે પાણી ન પીવાનું હોય, બંધાણ હોય એને હો, માર જેવાને નહીં. માર જેવા ક્યાંક મહેમાન થઈને ગયા હોય ને
લ્યો હાથ ધોઈ નાખો.
હા, તેમાં શું ધોવાનું હોય?
એટલે આપણે સા ન પીએ
એ ઓલે એકાદો
એમાં શું ધોવાનું?
ને તો એમ કે મહેમાન થઈને ગયા હોય
ખાઈ લે, ભૂખ ન લાગે.
નહીં રે ના, મારે જ ખાવો હવે.
ના પીવો પડે, તો થોડોક
અરે હું ના ના,
હવે બાપા
પી લેવી, પછી ઉપર પાણી પી
લ્યો ઓલો હાથ લાવો.
નહીં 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 નહીં, હવે ચા પીવા જાય છે.
લેવી એટલે બહુ વાંધો ન આવે. અને પવન છે તો પવન નથી લાગતો અને બહુ ગરમી થાય છે અને આજ તો તડકો પણ છે. તો હાલો હવે થોડોક નાસ્તો કરી લેવી, પછી પાછા માંડવી નીંદવા.
એ લાવો, ઓલો ધોઈ નાખે એકાદો ખાઈ લેવાય. હા, ઝીણા ઝીણા છે લ્યો.
આપણે જો આ
ના ના લ્યો.
અરે પણ કેટલું હાલે?
મોટા મોટા ઝાડવા દેખાય છે એટલું જ આપણે મોટા મોટા જ લેવાના છે.
ના ના, મેં આને જતા નહીં નકરા થાય શું થાય?
અત્યારે કાંઈ હવે આ મોટી માંડવીમાં કાંઈ નાનું નાનું ખડ તો કાંઈ નડે નહીં, એટલે હવે મોટું મોટું ખડ આપણે ઉપાડવાનું છે.
ચા ઈ હવે તું ખાવા મણીશું. સવારમાં સવારમાં બે રોટલી દબી દઉં છું.
આપણે હવે મીડા સીવી નીંદવા અને અમારે કાકી આમ જાય છે ને હું આમ જાઉં છું, એવું બધું છે. અવળું હવળું હાલ્યું જાય, કેમ કે આગળ પાછળ થઈ ગયા હોય એટલે હારે થવા હાટું એવું આડઅવળું કરવું પડે. તો હાલો ફટાફટ નીંદવા મંડવી હવે. કાંઈ આમ ન હોય, આમ જો કાંઈકી છામાં મોટો જબરો આંકડો રહી ગયો જો, આમ જો. આમાં પછી હું પાછળ જ રહી જાઉં ને કાંઈકી મોર મોર હારું હારું લેતા જાય અને હું પાછળ વઈ એટલે બધું એના સામેથી વીણીને વીણીને લેતી જાઉં, એટલે પછી શું થાય?
પૂજે તો લેવાય ને, પૂજે તો લેવાય ને.
પૂજે તો ચશ્મા કઢાઈ આવો એમ કહું છું. વીરનગર આપણે ફ્રીમાં કેવી સરકારે સુવિધા બધી આપી છે, ચશ્મા કઢવી નખાય. સારું હાલો હવે આપણે એના હારે થઈ જવી, આપણે નાખીને જ લેતા આવ્યા હતા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જઈશો. તો આપણે હેરામાંથી વ્યા છે ઘરે અને ચૂલો હજી એક ટાઢો છે, ચૂલામાં રસોડામાં તો નથી ને એને મમ્મી કાંઈ રાંધતી નથી. તો આપણે કીધું આ બાજુ આવી, તો આ બાજુ રોજની ઘોડે ઢગલા માથે સડા ચડીને બેઠી છે, આમ પરા સામું જોઈને. અને આપને તેમ થઈ જાય પરા નીંદતી છે, કાં તો આયા ધૂળના ઢગલામાં ચડીને બેઠી છે. હે અમને મને તેમ થયું નીંદતી છે,
અત્યાર સુધી નીંદવાનું હોય, સુરજ દાદા આથમી ગયા, અત્યાર લગી નીંદે કોઈ?
તો મેં કીધું નીંદતી છે, એટલે મેં કીધું ચૂલો એમને ટાઢો પડ્યો છે, એટલે મેં કીધું.
એટલે ઈ તો સાંભળ્યું નહીં, રોજ તો તમે આવો ક્યાં રંધાઈ ગયું હોય કા?
હા એમ એટલે જ ને.
એવું છે?
તો મેં કીધું આ તો કાકીની આવ્યા હતા નીંદતા હતા, એટલે મેં તો હજી ક્યારેક નીંદતા હોય ક્યારેક.
ના ના, ક્યારના કાકી બિયા ગયા અને હર્ષિલય નતો રહેતો, એટલે હું એને અહીંયા છે ને સીલી સીલી હવા ખવડાવવા લઈને આવી છું અને એને સેવ ખવડાવતી જાઉં છું.
હે શેવ સેવ ખાસ હર્ષિલ પણ જો સેવ ખાસ તું નહીં સેવ ખાતો તો.
અને બહુ નીંદ્યું બહુ નીંદ્યું ને ત્યાં થાકી ગયા, એટલે મને એમ થયું કે ઘડીક છે ને પોરો ખાઈ લેવી. અને આજ તમને છે ને વાળુમાં કોઈ દી નહીં, આજ પહેલી વાર તમને બાજરાના રોટલા ખવડાવવાના.
કેમ બાજરાના?
એટલે ગા દોઈને પછી ખાવી ને ઓલે ઘડવી ને તો ગરમે ગરમ ઘડાતા જાય ને દૂધ ને બાજરાનો રોટલો ને ગળ ને ખાવાની મજા આવે.
છે તો બાજરાના રોટલા તો શાક નથી કરવાનું, શું તારે ગણતરી? હે બાજરાના રોટલા ને દૂધ ને ગળ રોડવાનું છે?
હા, શાક તમે લાયા હશો તો બનશે, નકર નહીં બને.
હે શાક તો આપણે બકાલું આણ્યું હતું કાલે જ આપણે ને આણ્યું હતું, ટમેટા ને રીંગણા ને બધું કાલે જ આણ્યું હતું. ને આજે પછી રોજે રોજ થોડુંક આણે અત્યારે ભાવ કેવો ટમેટાના, 80 રૂપિયાના કિલો ટમેટા ને બધા ભાવ કેવો બકાલાનો, રોજે રોજ તો લાવ્યો કે પહોણ થાય? હે શું થાય
થાય ને રોજે રોજ આપણાને કામ કર્યું તો પોહાણ ન થાય.
પહોણ એ થોડું.
રોજે રોજ બકાલું લાવે પોહાણ થાય. તો ટમેટા એટલા મોંઘા છે, મેં તમને ના પાડી હતી, આપણે લીંબુડી ઘરની છે, લીંબુ નાખીને રોડવી દેવી, પણ તોય તમે લેતા આવો, એમાં એમે શું કરવી? હે હર્ષિલ, અમારે કાંઈ લેવા દેવા જવું નથી, અમારે કાંઈ ખર્ચો ન હોય, આપણે કાંઈ કોઈ દી બકાલું લેવા નહીં જતા, આપણે કોઈ દી બહાર ક્યાંય કામે નહીં જતા.
હા તો હા એ મતલબ, હા એ મતલબ કહું છું કે બહાર જાઓ ને કામે જાઓ ખબર પડે કે વસ્તુ ઘરમાં કેમ આવે છે અને શું ભાવ છે અત્યારે મોંઘવારી.
મને ખાલી એમ થાય કે હવે અહીંયા નીંદવાનું કીધું છે અહીંયા નીંદવા માંડ્યું, અહીંયા કે અહીંયા નીંદવી, બસ એવું. અને સીવવાનું કામકાજ હોય સીવવાનું કામકાજ કરવી, એવું સીવવાનું છે.
હા એ
પણ એમ થાય છે હવે બે દિવસે ને પેલા નીંદી નાખવી, પછી નિરાંતે સીવવાનું કામ કરશું, એવું બધું હાલ્યું જાય.
છે તે
કા હર્ષિલ? અને હર્ષિલ હવે ખાતો નથી ને એટલી મંડ્યો છે નીચે ઢોળવા, એટલે હવે એ ધરાઈ ગયો હશે એવું લાગે છે.
ધરાઈ ગયો છે, હા. અને હવે આપણે જો સૂર્યદાદા હાથમી ગયા છે.
ક્યારના સુરજ દાદા હાથમી ગયા,
હા, ક્યારના હાથમી ગયા સૂર્યદાદા કઈ દેખાતા નહીં, તો એટલું અંજવાળું એટલું છે, કારણ કે વાદળા તો થોડુંક ઉઘાડ થઈ ગયું છે જો હાવ. અને આ કહડા જેવો થોડોક વાદળા છે. હમણાં 2 દિવસ તો હાવ એટલે હાવ આજ તો તડકો કાઢ્યો હતો. હા, અને હવે પછી આપણે ગાય દવા જવાનું છે તને કા. હા,
રોશની બાકી રહી ગઈ હતી ને તો ઈ હતા ને આવી.
એમાં રોશની બેને આવી ગયા જો. ચડી જા.
એ ડ્રેસ કાઢતી જ નથી, બાળ મંદિરેથી આવે ને તોય નથી કાઢતી.
ડબલ ડ્રેસ છે ને એ મેલો થાય એટલે એ બીજો ધોઈને બીજો પહેરાવી દેવાય.
એમ જ કરવી છે. એટલે તો સરકારે વિચારીને જ આપ્યું હોય, છોકરા સમજે નહીં એટલે બધાયને, બધા બાળકોને બધાયને બે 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 જોડી આપ્યા છે નહીં.
હમ તને એક આપ્યા.
તને એક આપે ને તારે જાવું નથી તે.
બાળ મંદિર જતો હો તો આપે બે તને ત્યાં.
હા, બાળ મંદિરે જાતો નથી ને.
હા, જવું નથી ને.
એને છે ને આપણે વાસીદું કાઢતા ને નીંદતા ને હાથી આંકતા ને એવું બધું એને શીખવાડી દેવાનું છે. એને આમ તો ત્યાં ટ્રેક્ટર નું ઢાંઢાનું બહુ જ શોખ છે, નીણ વાઢવાનો ને એવું બધું.
હા હા,
એટલે ઈ તો ભણવાની ના જ પાડે છે, થોડું ઘણું ભણાવવાનું જ, ખાલી વાંચતા લખતા આવડી જાય ને પછી વાસીદા ને એવું કરાવવાનું છે નયનભાઈ.
ટોમી બાકી તો એ તને ઢગલામાં થઈ ગયો જો. એ બાકી તો એ તો માથે આવી ગયો ઢગલામાં જો. બધા ઢગલામાં ચડીને બેઠા છે.
આ બગાડવા માંડ્યો છે.
હા
હવે હાલો તો આપણે ઘરે વ્યા જવી નહીં.
હા.
તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.